ગુજરાતના અનેક વિસ્તારોમાં ખૂબ સારો એવો વરસાદ છે તે પડ્યો છે. કપાસના પાકમાં khedut મિત્રો વધારે વરસાદ પછી જો કોઈ ફૂગના રોગો જોવા મળતા હોય તો તેમાં વર્ટિસિલિયમ સુકારો છે, ફ્યુઝેરિયમ સુકારો છે અને અલ્ટરનેરિયા નામના ફૂગના રોગોનો ઉપદ્રવ છે તે ઘણી વખત અમુક વિસ્તારોમાં વધારે વરસાદ પડ્યો હોય તો વધી જતો હોય છે. તો તેના માટે ઘણા બધા khedut મિત્રો છે તે આડેધડ ફૂગનાશકોના છંટકાવ કરતા હોય છે, જેને કારણે ખેતી ખર્ચ વધી જતો હોય છે અને રોગ ઉપર સંપૂર્ણ નિયંત્રણ છે તે નથી મળતું હોતું. તો khedut મિત્રો, આવા સમયે આપણે અમારા અનુભવ આધારિત માહિતી તમારા સુધી પહોંચાડી. જો તમારા કપાસના પાકમાં વરસાદ પછી આવા ફૂગના રોગો જોવા મળતા હોય તો જ તમારે ઊંચી કિંમતમાં મળતી મિક્સ કોમ્બિનેશનવાળી ફૂગનાશક જે હું તમને આ વિડીયોમાં બતાવું, તો આપણે જે સાઇમોક્ઝાનિલ 8% અને મેન્કોજેબ 64%, આ જે બંને ફૂગનાશકો આવે છે મિક્સ કોમ્બિનેશનવાળા ટેકનિકલ ધરાવતા, તેમાં એક કોન્ટેક્ટ પ્રકારનું હોય છે અને એક સિસ્ટમિક પ્રકારનું. આનો છંટકાવ તમે વ્યવસ્થિત કરો તો ખૂબ સારું રિઝલ્ટ મળી શકે. અથવા તો તમારે આ નથી મળતું અને તેની અવેજીમાં વાપરવું છે તો મેટાલેક્ઝિલ 8% અને મેન્કોજેબ 64% જે મિક્સ કોમ્બિનેશનવાળું જે ફૂગનાશક બજારમાં મળે છે તે સારી કંપનીનું પસંદ કરીને આ બેમાંથી કોઈ એક સારામાં સારી બ્રાન્ડ ફૂગનાશકની પસંદ કરીને વ્યવસ્થિત કપાસ ઉપર ઘાટો છંટકાવ કરો તો ખૂબ સારામાં સારું નિયંત્રણ વર્ટિસિલિયમ સુકારો હોય, ફ્યુઝેરિયમ સુકારો હોય કે અલ્ટરનેરિયા નામનો રોગ કપાસના પાકમાં જોવા મળતો હોય તો આ બંનેમાંથી કોઈ એક સારામાં સારી કંપનીની લઈને તમે વ્યવસ્થિત છંટકાવ કરો તો ખૂબ સારું એવું રિઝલ્ટ ફૂગના ઘણા બધા રોગો ઉપર કપાસમાં તમે મેળવી શકો. આ મોંઘા ભાવમાં મળતા ફૂગનાશકો છે, પરંતુ તમારા કપાસના પાકમાં આવા રોગો હોય તો જ તમારે આ ફૂગનાશકનો વિકલ્પ પસંદ કરવાનો છે. બાકી ફૂગના રોગો ન હોય તો જરૂર નથી કે આ જે અમે માહિતી આપી તે જ ફૂગનાશકોના છંટકાવ તમારે કરવા. કંઈ વાંધો ન હોય અને માત્ર તમને એમ દેખાતું હોય કે મારે ફૂગના રોગ ન આવે એટલા માટે નીચી કિંમતમાં મળતા ફૂગનાશકોના છંટકાવ કરવા છે તો તમે હેક્ઝાકોનાઝોલ 5% એસસી છે અથવા કાર્બનડાઝિમ અને મેન્કોજેબનું જે મિશ્રણ આવે છે તેનો પણ છંટકાવ કરી શકો. અથવા તમારા અનુકૂળ હોય, તમારે એગ્રોમાં મળતી હોય સહેલાઈથી અને કપાસના પાકમાં ફૂગના રોગોમાં ખૂબ સારું સસ્તી કિંમતમાં મળતી ફૂગનાશકોના રિઝલ્ટ તમારા વિસ્તારમાં તમને મળતા હોય તો તેનો પણ તમે ઉપયોગ છે તે તમારી રીતે નિર્ણય લઈને વાપરી શકો છો અને ઉપયોગ કરી શકો છો. khedut મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી.
અમે ક્યારેય કોઈ પણ પ્રકારનું દબાણ નથી કરતા કે અમારી માહિતી મુજબ તમે કપાસના પાકમાં આ પ્રમાણે છંટકાવ કરો. તમને રિઝલ્ટ મળતું હોય અને તમને અમારી વાત સાચી લાગતી હોય તો અમારી માહિતી મુજબ તમે ચાલી શકો છો. બાકી તમારી રીતે જે તે નિર્ણયો લઈને ખૂબ સારામાં સારું નિયંત્રણ, ફૂગના રોગો હોય, ચૂસિયા પ્રકારની જીવાતો હોય કે ખાતર વ્યવસ્થાપન હોય. ખાતરમાં khedut મિત્રો અત્યારે યુરિયા ખાતર છે અથવા એમોનિયમ સલ્ફેટ ખાતર છે, તેનો વ્યવસ્થિત તમારા વિસ્તારમાં તમારા પાકને અનુકૂળ હોય તો ખૂબ સારામાં સારા રિઝલ્ટ અત્યારે આ વાતાવરણમાં મળે છે. તો ખાતરો પણ તમે ન આપ્યા હોય તો યુરિયા 46% જે નાઇટ્રોજન ખાલી આવે છે અને એમોનિયમ સલ્ફેટ, આ બે ખાતરોમાંથી કોઈ એક ખાતરનો વિકલ્પ તમારી જરૂરિયાતને ધ્યાનમાં રાખીને પસંદ કરો તો ખૂબ સારામાં સારો વિકાસ અને તંદુરસ્ત કપાસનો છોડ થઈ જાય. khedut મિત્રો, આ માહિતી તમને કેવી લાગી તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર khedut મિત્રો.